અમેરિકાના કેલિફોર્નિયાના જંગલોમાં લાગેલી ભીષણ આગને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગના લોસ એન્જલસ શહેરમાં સુધી ફેલાઈ રહી છે. હોલીવુડ હિલ્સના વિસ્તારમાં આ ઝડપથી ફેલાઈ રહી છે. આગમાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે પણ તે લોકોને ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. કે આગના ફેલાવાના કારણે વિવિધ સ્થળોમાં લગભગ 1000 ઘરોમાંથી નાશ પામ્યા છે. કે આ બુઝાવવા માટે તપાસ વ્યવસ્થામાં અપૂરતી સાબિત થઈ છે. પરિસ્થિતિના કારણે પાણીની પણ અછત છે, કારણ કે અગ્નિશામક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. અગ્નિશામક વિમાનમાં સમૃદ્ધ પાણીને લાવીને આગમાં ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે આગની આ લાખોના લોકોનો પ્રભાવિત થાય છે. કે ઘણી ફ્લાઇટમાંથી શાળાઓમાં, કોલેજ, બેંકોમાં તેનાથી પ્રભાવિત થઈ છે. આ વિસ્તારમાં ઘણા હોલીવુડના સ્ટારોને પોતાના ઘર ખાલી કરીને છોડીને ચાલ્યા ગયા છે. લોકોને લોસ એન્જલસ શહેર ખાલી કરવા સલામત જે કહેવામાં આવ્યું છે કે જ્યાં મોટા પાયાના વિસ્તારમાં ખાલી કરીને જેમાંથી જેના કારણે આ ટ્રાફિકમાં જામીન થઈ ઊભી થતા લોકોને ફસાયેલા છે. લોકોને આમાંથી બહાર કાઢીને કામગીરી શરૂ કરી દીધી છે. હોલીવુડમાં હિલ્સના વિસ્તારમાં ઝડપથી ફેલાઈ રહી આગમાં અહેવાલ અનુસાર આગમાં પેસિફિક પેલિસેડ્સ અને ઇટનમાં જંગલોમાંથી રહેણાંકમાં જે લાગેલી આગમાં જે પરિસ્થિતિ સતત બગડી ગઈ. લોન્ચ કરી આકાશમાં ઝળહળતા નિષ્ણાતોને સૂક્ષ્મ હવામાન ભારે ફૂંકાવા વાદળ વિકરાળમાંથી કેમિકલ ગર્વ જે ન્યૂઝમાં મંગળવાર કટોકટી જાહેર કરી દીધી. સૂત્રોના જણાવ્યા અનુસાર સાન્ટા મોનિકા, માલિબુ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘણી ઇમારતો નાશ પામી છે. આગને કારણે જેમાંથી ઓલરેડી 3000થી અને એકરમાં વારસો હેઠળ જમીનનો નાશ થયો છે.